વાગરા સાયખા જીઆઇડીસીની લૂના કેમિકલ કંપનીમાં ઊંચાઈ પર કામ કરતા કામદારો માટે કોઈ સેફ્ટી સુવિધા નહીં, કામદારો પ્રત્યે કંપનીની બેદરકારી સામે આવી. સાયખા જીઆઈડીસીમાં આવેલ લુના કેમિકલ કંપનીમાં ઊંચાઈ પર કોઈ પણ પ્રકારની સેફ્ટી સુરક્ષા વિના કામદારો જોખમમાં કામ કરવાની ઘટના સ્થાનિક સ્તરે ભારે ચર્ચા વહેતી થઈ છે. મળતી માહિતી મુજબ કંપનીના અમુક કામદારો વિના હોર્નર્સ, હેલ્મેટ કે અન્ય ફરજિયાત સેફ્ટી વગર ના સાધનો વગર ઊંચાઈ પર કામ કરતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ મુદ્દે જાગૃત નાગરિકોએ ભારે ચિંતા વ્યક્ત કરી છે. સુરક્ષા નિયમોનું પાલન ન થવાથી કોઈ મોટી દુર્ઘટના સંભાવના ત્યજી શકાય તેમ નથી. કંપનીમાં કાર્યરત કામદારોને જાનહાનિ જેવી પરિસ્થિતિનો સામનો કરવો ન પડે તે માટે કાયદેસર સુરક્ષા સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી ફરજિયાત છે. મુદ્દાની ગંભીરતા વચ્ચે સ્થાનિક નાગરિકો દ્વારા જ્યારે સેફ્ટી ઇન્સ્પેક્ટરને ફોન કરાયો ત્યારે તેઓ ફોન ઉઠાવતા ન હોવાની ફરિયાદ પણ સામે આવી છે. આથી પ્રશ્ન ઉઠે છે કે આખરે આવા અધિકારીઓનું કામ શું? શું માત્ર કાગળ પર જ સીમિત છે? આ અંગે સ્થાનિક તંત્ર તેમજ જીપીસીબી અને સેફ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરી કંપની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે હવે જરૂરી બન્યું છે. જે કંપનીઓ કામદારોની સુરક્ષા સાથે ચેડા કરે છે તેઓ માટે ઉદાહરણરૂપ દંડ અને પગલાં નક્કી થવા જોઈએ. જ્યાં એક તરફ સરકાર સુરક્ષિત અને સસ્ટેનેબલ ઉદ્યોગ વિકાસની વાત કરે છે, ત્યારે આ પ્રકારના સુરક્ષા ભંગના કિસ્સાઓ એ બાબતને પછાડે છે. જો તંત્ર સમયસર સતર્ક ન બને તો આવી બેદરકારી કોઈ મોટી જાનહાનિ સર્જી શકે છે અને ગરીબ જરૂરિયાતમંદ કામદારોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવે છે.